Rajkot અગ્નિકાંડને લઈને સૌથી મોટા સમાચાર. સાગઠિયાએ આડેધડ આપેલી મંજૂરી હવે રદ કરવામાં આવશે. સાગઠિયાએ આપેલી મંજૂરીના અનેક બાંધકામ થશે રદ. શાળા, કોલેજ, હોસ્પિટલ સહિતના અનેક બાંધકામને ઇમ્પેક્ટમાં મંજૂરી આપી હતી. અનેક શાળા અને હોસ્પિટલમાં જોખમી ડોમ ખડકીને મંજૂરી લેવામાં આવી છે. બે હોસ્પિટલ વચ્ચે રોડથી રસ્તો પણ બનાવી દીધો. રાજકોટમાં જોખમી બાંધકામની મંજૂરી પણ હવે રદ કરાશે. સાગઠિયાએ ભલે મંજૂરી આપી, પરંતુ જોખમી હશે તો તે મંજૂરી દૂર કરાશે. અત્યાર સુધીમાં અંદાજિત 80 સ્થળે સર્વે કરવામાં આવ્યો છે. હવામાં બાંધકામને મંજૂરી મળશે તેવો સાગઠિયાએ નિર્ણય લીધો હતો. આડેધડ બાંધકામને મંજૂરી આપીને સાગઠિયાએ કરોડો રૂપિયા ખિસ્સામાં સેરવી લીધા. વધુ જાણકારી લઈએ સંવાદદાતા રહીમ લાખાણી પાસેથી. રહીમ, સાગઠિયાએ જે રીતે આડેધડ મંજૂરીઓ આપી છે, હવે પ્રશાસન તરફથી નિર્ણય લેવામાં આવ્યો છે કે આ મંજૂરી રદ કરવામાં આવશે, તો આ કામગીરી ક્યાં પહોંચી છે, કેટલો સર્વે થયો છે, શું વધુ અપડેટ?
અમિતા, ચોક્કસપણે જે રીતના વાત કરવામાં આવે, રાજકોટની અંદર ગેરકાયદેસર બાંધકામોને જે ઇમ્પેક્ટના ઓથા હેઠળ મંજૂરી સાગઠિયા દ્વારા આપવામાં આવી હતી, તો અનેક વહીવટો પણ કરવામાં આવ્યા હોવાની વિગતો સામે આવી છે. જ્યારે Rajkot મહાનગરપાલિકા દ્વારા આ સમગ્ર મામલે સર્વે કરવામાં આવ્યો કે Rajkot શહેરમાં જોખમી બાંધકામો કેટલા છે, દાખલા તરીકે શાળા હોય, હોસ્પિટલો હોય, તેની ઉપર જે છાપરાઓ ચણવામાં આવ્યા છે, ડોમ તૈયાર કરવામાં આવ્યો છે. ખરા અર્થમાં આ ડોમના જ કારણે જે ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગી હતી, આ જ પ્રકારના ડોમો છે તે અનેક હોસ્પિટલો ઉપર છે, તો અનેક શાળાઓ ઉપર છે, અનેક કોલેજો ઉપર પણ હતા. આ તમામનો સર્વે છે તે કરવામાં આવ્યો છે. અત્યાર સુધીમાં 80 જેટલા બાંધકામો છે તે સામે આવ્યા છે. તેમાંથી કેટલા ઇમ્પેક્ટ ફીના આધારે મંજૂરી કરવામાં આવી છે તેની ચકાસણી કરવામાં આવી છે. તો એક મહત્વની કમિટીની રચના પણ કરવામાં આવી છે કે જેમાં આ પ્રકારના જે બાંધકામો છે ને ઇમ્પેક્ટ ફીમાં જે મંજૂરી કરવામાં આવી છે ને નિયત ફી જે લેવામાં આવી છે ને કોર્પોરેશનમાં જે ફી ભરવામાં આવી છે તે ફી છે તે જે બિલ્ડરો હોય છે તેને પરત કરવામાં આવશે, શાળા કોલેજ કે સંચાલકો હશે એને, અને ત્યારબાદ આ બાંધકામો દૂર કરવાની નોટિસ આપવામાં આવશે. જો બાંધકામો દૂર નહીં થાય તો પછી કોર્પોરેશનનું બુલડોઝર છે તે ફરવાનું છે. આ નિર્ણય છે તે કમિશનર દ્વારા લેવામાં આવ્યો છે. આગામી સમયમાં એક કમિટીની બેઠક થશે. અત્યાર સુધીમાં સર્વેમાં 80 જેટલા બાંધકામો સામે આવ્યા છે. અમિતા, એટલું જ નહીં, ઉપર તો બાંધકામ કર્યા છે, પરંતુ અમે અનેક એવી જગ્યાઓ છે કે જ્યાં પાર્કિંગની જગ્યા છે તે પાર્કિંગની અંદર પણ હોટલ અને રેસ્ટોરન્ટ છે જે ધમધમી રહ્યા છે, તેને પણ આ દૂર કરવાનો નિર્ણય છે તે લેવામાં આવ્યો છે. એટલે કહી શકાય કે સાગઠિયાના કારસ્તાનો છે તે સામે આવ્યા છે. એક બાદ એક જે બાંધકામોને મંજૂરી આપી છે તે મંજૂરીઓ રદ કરી અને ગેરકાયદેસર બાંધકામો જે જોખમી છે તેને દૂર કરવાનો હવે નિર્ણય છે તે લેવામાં આવ્યો છે અને આગામી સમયમાં Rajkot મહાનગરપાલિકા આ મુદ્દે કાર્યવાહી છે તે પણ કરવા જઈ રહ્યું છે. જી અમિતા.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. હવે Rajkot મહાનગરપાલિકાએ લાલ આંખ કરી છે. સાગઠિયાએ જેટલા કરોડો રૂપિયા જે સેરવી લીધા છે અને જે મંજૂરી આડેધડ આપી છે તેની સામે હવે આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. જો કોઈ પણ જોખમી બાંધકામ જણાશે તો તેને ઇમ્પેક્ટ ફી પણ પરત કરી દેવામાં આવશે અને એ બાંધકામ દૂર કરવામાં આવશે.